નમસ્કાર મિત્રો, નમસ્કાર મિત્રો, જય માતાજી. હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલના લાઈવમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. જે મિત્રો જોડાય એ બધાનું સ્વાગત કરું છું. અને મિત્રો, આજનું આપણું ટાઇટલ શિયાળામાં ઢગલે મળતું ફળ, અને તમારી સામે ફોટો પણ છે જ, એનું જે થંબનેલ છે, ઇમેજ છે. કયું ફળ શિયાળામાં ઢગલા મોઢે મળે છે મિત્રો? ફળ બધા જ ઓળખતા હશે, પણ આના જે ફાયદા છે ને એ ખૂબ ઓછા લોકો જાણતા હશે. આવું કંઈ ફળ ખવાતું હશે? ઘણા લોકો એમ કે આ તો કેટલું ખાટું હોય છે, આ ફળ કોઈ દિવસ ન ખવાય. હવે મિત્રો, આમળા જે છે, આમળા અત્યારે શિયાળામાં ઢગલા મોઢે મળે છે. આપણે બધા જાણીએ છીએ માર્કેટમાં, અને એટલા મોંઘા પણ હોતા નથી, ઘણા બધા સસ્તા હોય છે. પણ મિત્રો, આ જે આમળા છે ને, આમળા, વોઇસ બરાબર આવે છે ને? આ આમળા ખાવાના મિત્રો જે શરીરમાં ફાયદા થાય છે, જે આખા વર્ષ સુધી આપણું શરીર છે એને હેલ્થી અને સ્વસ્થ રાખે છે. એટલે ધ્યાનથી મિત્રો, થોડું 5-7 મિનિટનો વિડીયો બને તો એની માટે એના ફાયદા પહેલાં જણાવી દો. પણ એ પહેલાં ઘણા લોકોને પ્રશ્ન થાય કે શિયાળાનું આ જે સુપર ફૂડ છે આને કઈ રીતે ખાવું? આને કાચે કાચું પણ ખવાય છે. ઘણા લોકો કહે કે આને, હા, એક ખાસ કે રાત્રે બને ત્યાં સુધી ઓછું ખાવું, કેમ કે ઘણા બધા એવા ખાટા ફળ હોય છે કે જે રાત્રે ખાવાથી એની ઘણી આડઅસર પણ થાય છે, એટલે રાત્રે ન ખાવું. બાકી દિવસ દરમિયાન ગમે ત્યારે આમળાનું સેવન કરી લેવાય. હવે મિત્રો, આ જે આમળા છે ને, આમળાનો સ્વાદ ખાટો છે, પણ આની અંદર વિટામિન સી ઢગલા મોઢે સમાયેલું છે, જે શરીરની અનેક પ્રકારની શારીરિક સમસ્યાઓ માટે આમળા ખૂબ જ ઉપયોગી છે. આનો પહેલાં તો સેવન કરવાની રીત બતાવી દો, પછી કઈ કઈ બીમારીમાં આનું સેવન કરી શકાય એ ધ્યાનથી સમજી લેજો. સૌથી પહેલાં તો આમળા છે ને, આને કાચે કાચા ખાઈ શકાય. આ આમળું છે એમનામ સીધું હું આને કાચે કાચું આમળું છે આને એમનામ ખાઈ શકું. હવે એમનામ જો તમને ન ફાવે, જો દિવસ દરમિયાનનું એક જ આમળું ખાવાનું હોય છે, વધારે પણ નહીં, એક આમળું કાચે કાચું ખાવાનું છે. જો આ રીતે કાચું આમળું ન ફાવે તો આમળાને ખમણીની મદદથી ક્રશ કરી લેવાનું. આની જે પેસ્ટ થાય છે, આ પેસ્ટને દબાવશો એટલે રસ નીકળશે. આમળાની ચમચી, સોરી, આમળા છે, આમળાનો રસ 1 કે 2 ચમચી અને એની અંદર 1 ચમચી દેશી મધ ઉમેરવાનું, બરાબર મિક્સ કરી દેવાનું બંનેને. અને આ મિશ્રણનું સવારે ઉઠીને ખાલી પેટે સેવન કરવાનું છે.
સેવન કરવાની આ સૌથી પહેલી રીત છે અને જબરજસ્ત ફાયદો કરે છે. એ સિવાયની બીજી રીત કે અત્યારે શિયાળામાં તો આમળા મળે જ છે ઢગલા મોઢે, એટલે આપણે આ રીતે સેવન કરી શકીએ. પણ શિયાળો પૂરો થશે એટલે આમળા તમને ક્યાંય જોવા નહીં મળે માર્કેટમાં પણ. તો શું કરવું? તો આમળાને અત્યારે લાવી અને ઘરે લઈ લેવાના અને આમળાને સૂકવી દેવાના. સુકાઈ ગયેલા પછી આમળા છે એનું ચૂર્ણ બનાવી નાખવાનું. આનું ચૂર્ણ છે એ જો ન લીધા હોય આમળા, આપણે ઘરે ન રાખ્યા હોય તો દેશી ઓસડિયાની દુકાને આનું તૈયાર આમળાનું ચૂર્ણ પણ મળે છે, જે ખૂબ સારી ક્વોલિટીમાં હોય છે, જે દેશી ઔષધિની દુકાન હોય ને ત્યાં મળી રહેશે. આ આમળાના ચૂર્ણનું સેવન કરવાનું કઈ રીતે? તો 1.5 ચમચી જેટલું દેશી મધ અને 1 ચમચી જેટલું આમળાનું ચૂર્ણ બરાબર મિક્સ કરવાનું. આને સવારે ઉઠીને ખાલી પેટે ચાટી જવાનું. આ બીજો પ્રયોગ. ત્રીજી આની રીત છે સેવન કરવાની, તો આમળાનું ચૂર્ણ છે ને આને દેશી ઘી સાથે પણ સેવન કરી શકાય. અને એક વાત એ કહી દઉં કે આમળા જે એક એવું ફળ છે, એક એવું ખાટું ફળ કે જેને દૂધ સાથે પણ સેવન કરી શકાય છે, પરંતુ દૂધ કરતાં બીજા ઘણી બધી રીતે સેવન કરવાની રીત છે, એ રીતે સેવન કરવાથી ખૂબ ફાયદો થશે. ટાંક વિપુલભાઈ રામ રામ. એટલે આમળા છે ને એ મધ સાથે. ત્યાર પછીનો એક બીજો પ્રયોગ છે કે આમળાનો જે રસ છે આને ખમણીને ક્રશ કરી આની પેસ્ટ થાય અને દબાવીને એનો રસ કાઢવાનો. આનો રસ છે 1થી 1.5 ચમચી રસ અને અડધો ગ્લાસ જેટલું હુંફાળું પાણી, આ પાણીની અંદર રસ નાખીને એમને સેવન કરી લેવાનું. ત્યાર પછીની હજી મિત્રો રીત બતાવું તો આમળા છે એની સાથે સાથે મિત્રો તમે સાકર છે મિક્સ કરીને પણ પી શકો છો. જોકે ઘણા લોકોને બ્લડ શુગરની સમસ્યા હોય, ડાયાબિટીસને, તો સાકર ન પણ સેવન કરી શકે. આમળાની કેન્ડી બનાવીને પણ સેવન કરી શકાય છે, પરંતુ કેન્ડી બનાવતી વખતે તેની અંદર ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે એ થોડું એવું છે કે અમુક સમસ્યામાં એ કેન્ડીનું સેવન ન કરી શકાય, કેમ કે એમાં ખાંડનો ઉપયોગ થતો હોવાથી ડાયાબિટીસવાળા લોકો ન ખાઈ શકે. કેન્ડી સિવાય આમળાનો મુરબ્બો છે એ પણ એ જ રીતે બને છે, એટલે મુરબ્બાનું સેવન પણ કરી શકાય. જય શ્રી રામ ભગવાન. મકવાણા અશોકભાઈ જય શ્રી રામ. એટલે આ રીતે આમળાના અલગ અલગ રીતના સેવન છે મિત્રો. કાંઈ ના જો બીજી કોઈ સમસ્યા અન્ય ન થતી હોય, દાંત ઘણાને અંબાઈ જતા હોય, જો દાંત બાંત ન અંબાતા હોય, દાંત મજબૂત હોય ને તો આને કાચે કાચું આમળું અત્યારે એક આમળું ખાઈ લેવાનું. બાકી વર્ષ દરમિયાન આના ચૂર્ણ છે એ તમને મળી જાય છે. જય માતાજી રજનીકાંત સાદરિયા, જય માતાજી ભાઈ. હવે આમળા જે છે આ સુપર ફૂડ, આને અનેક રીતે આપણે જોયું કે આને સેવન કરવા માટે અનેક રીતે સેવન કરી શકાય છે. એ સિવાય મિત્રો આ જે આમળા છે ને કઈ કઈ બીમારીમાં અક્ષીર પરિણામ આપે, તો સૌથી પહેલાં મિત્રો તમને કહું ને તો સૌથી પહેલાં તો આ ડાયાબિટીસ માટેનું એક રામબાણ ઔષધ માનવામાં આવે છે આમળા. અને સર આપણે આમળા છે ને ડાયાબિટીસના લોકો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલા માટે કેમ કે મિત્રો ડાયાબિટીસમાં જે ઇન્સ્યુલિનનો પ્રોબ્લેમ હોય છે એની માટે આમળા અને હળદર આ બંનેનું જે ચૂર્ણ છે ને ખૂબ જ ઉપયોગી છે. સર, આપની સાથે વાત કરવા માટે અથવા વોટ્સઅપ વાત કરવા માટે એક વોટ્સઅપનું ગ્રુપ છે અને જે આ વિડીયોમાં કદાચ નીચે ડિસ્ક્રિપ્શનમાં હશે અથવા તો બીજા વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં એનો નંબર આપેલો છે ઘણા બધા વિડીયોમાં, એ નંબરથી તમે વોટ્સઅપ જોઈન્ટ થઈ જશો એટલે મને મેસેજ મળી જશે. કેમ કે સીધી વાત કરવા માટે દિવસ દરમિયાન હું જે છે એ નોકરી ઉપર હોઉં છું તો દિવસે વાત કરી શકાય નહીં ઓફિસ સમય દરમિયાન, એટલા માટે મિત્રો તમે વોટ્સઅપમાં મેસેજ કરશો તો મેસેજ વાયા મને મળી જશે. હવે આમળાની આપણે વાત કરતા ડાયાબિટીસવાળા લોકો માટે અક્ષીર છે. ડાયાબિટીસવાળા લોકોએ મધ અથવા તો ખાંડ કે પછી સાકરનો ઉપયોગ કરવાનો નથી, માત્ર આમળું ખાઈ શકો, કાચું આમળું અથવા આમળા જે છે એનો રસ કાઢી અને એને તમે ગરમ પાણીમાં હુંફાળા પાણીમાં નાખીને પી શકો અથવા આમળાનું ચૂર્ણ છે એને હુંફાળા પાણીમાં પી શકો. આ રીતે ડાયાબિટીસમાં અક્ષીર છે એમ અક્ષીર ફાયદો કરે છે. એ સિવાય હુંફાળા પાણીમાં આમળાનું ચૂર્ણ અને હળદર બંને વસ્તુ નાખીને પણ પી શકો છો. અથવા અત્યારે લીલી હળદર હોય, તમારી પાસે લીલી હળદર તમને મળી જાય તો લીલી હળદરનો રસ અડધી કે એક ચમચી જેટલો અને 1.5 ચમચી જેટલું આમળાનું જ્યુસ, આ બંને વસ્તુનો હુંફાળા પાણીમાં નાખીને અથવા સાથે મિક્સ કરીને પણ ડાયાબિટીસમાં સેવન કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય મિત્રો આમળા જે છે આપણે બધા જ જાણીએ છીએ કે આમળા વાળ માટેની એક અદ્ભુત રામબાણ દેશી દવા માનવામાં આવે છે. કેમ કે આમળાનો સૌથી સારો ગુણ એ છે કે એ સ્કિન અને વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. વાળને લગતી તમામ પ્રકારની સમસ્યાઓમાં આમળા ખૂબ ઉપયોગી છે. એટલે જે લોકોને લાંબા સમયથી વાળને લગતી કોઈ સમસ્યા હોય કે વાળ નાની ઉંમરે સફેદ થતા હોય તો આમળાનું સેવન માથાની અંદર તેલમાં તો ઘણી રીતે તમે પ્રયોગ કરતા જશો, પણ એને ઇન્ટરનલી એટલે કે આંતરિક રીતે પણ આમળાનું સેવન કરશો, આમળાના જ્યુસનું અથવા આમળાના ચૂર્ણનું, તો એ ખૂબ જ ફાયદો કરશે વાળ માટે. બીજું એ કે આમાં રહેલું જે વિટામિન સી છે જે સ્કિન માટે ખૂબ જ ફાયદો કરે છે. અને વિટામિન સીની સાથે સાથે આની અંદર બીજા પોષક તત્વો તો ઘણા બધા છે, પણ આની અંદર આયર્ન પણ છે કે જે બ્લડને પણ સુધારે છે, લોહીની અંદર રહેલી જે દૂષિત પદાર્થો હોય એને પણ દૂર કરે છે. એટલે કે વિટામિન સીની સાથે સાથે આ લોહી છે એને પણ સાફ કરે છે, જેના લીધે સ્કિન છે ને એને ભવિષ્યમાં ક્યારેય સ્કિનની સમસ્યા થવા દેતા નથી. એટલે આમળા આ રીતે પણ ફાયદો કરે છે. બીજું મિત્રો તમને વાત કરી દઉં ને તો આમળા જે છે આમળા આની અંદર જે વિટામિન સી રહેલું છે જેને કારણે આમળા રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. એટલે આમળા છે ને આનું દેશી ઘી સાથે અથવા મધ સાથે સેવન કરશો ને તો રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થશે. જે નાની નાની સમસ્યાઓ ઘણા લોકોને વારંવાર સ્કિન ઇન્ફેક્શન અથવા સ્કિન એલર્જી અથવા તો બીજી કોઈ સમસ્યા હોય કે વારંવાર વાયરલ બીમારી થતી હોય, જે વારંવાર શરદી રહેતી હોય, કાયમી શરદી રહેતી હોય અથવા વારંવાર ઘણા લોકોને ખાંસી રહેતી હોય, જેમને કે રાત્રે વધારે ખાંસી આવતી હોય, તો એનું મધ સાથેનું સેવન કરવાથી આ સમસ્યામાં ખૂબ ફાયદો થાય છે. બીજું એ કે આ હૃદય માટે પણ ખૂબ જ ઉપકારી છે, જે ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરવા માટે ઉપયોગી છે. એટલા માટે હાર્ટને છે એ લાંબા સમય સુધી સ્વસ્થ રાખે છે. એ સિવાય આમળાનો એક સૌથી મહત્ત્વનો ગુણ છે મિત્રો કે એ બળતરા વિરોધી ગુણ છે. એટલે કે આમળાનું સેવન કરવાથી શરીરમાં થતી બળતરા મટે છે. ખાસ કરીને યુરિન પ્રોબ્લેમ હોય અથવા યુરિન ઇન્ફેક્શનના કારણે પેશાબમાં કોઈ બળતરા થતી હોય તો એમાં આમળા ખૂબ જ સારું પરિણામ આપે છે. આમળાના રસનું સાકર સાથે સેવન કરવાનું છે અથવા એને દેશી મધ સાથે સેવન કરવાથી એ પેશાબની બળતરામાં ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય આમળા છે એ શરીરમાં રહેલો ઝેરી કચરો દૂર કરે છે. અને સાથે સૌથી મહત્ત્વનો એક આમળાનો એ પણ ગુણ છે, કેમ કે એ જો કહેતા હું ભૂલી જઈશ તો એ નકામું છે, કેમ કે આમળા છે ને આનું ત્રિફળામાં આનો સમાવેશ થાય છે. આમળા જે છે, જય સિયારામભાઈ, બાળકોના ઇમ્યુનિટી વધારવા માટે અક્ષર ઇલાજ. બાળકો માટે આમળા છે એનો મુરબ્બો બનાવીને તમે આપી શકો છો અથવા કેન્ડી બનાવીને આપી શકો છો, જેનાથી રોગ પ્રતિકારક અને ઇમ્યુનિટી પણ વધે છે. આમળાનો સૌથી મહત્ત્વનો ગુણ છે કે આને ત્રિફળામાં જે એટલા માટે સમાવેશ કરેલો છે કે આમળા છે ને આમળા એ પાચન શક્તિને સૌથી સારામાં સારું પાચન શક્તિમાં પરિણામ આપે છે. એટલે જેમની પાચન નબળું હોય અથવા પેટને લગતી કોઈને કોઈ સમસ્યા રહેતી હોય, જેમ કે ગેસ, એસિડિટી, ખાસ તો ગેસ અને કબજિયાત, તો એમાં આમળા ખૂબ જ ઉપયોગી છે. એટલે આમળા છે ને એટલા માટે જ એનું ત્રિફળા ચૂર્ણ જે છે એ આપણને જે પેટ સાફ કરવામાં ખૂબ ફાયદો કરે છે, કેમ કે એની અંદર આમળાનો પણ સમાવેશ થયેલો છે. એટલે આમળા છે ને એ પાચન શક્તિ મજબૂત બનાવે છે, ઇમ્યુનિટી મજબૂત બનાવે છે. અને બીજું એક કે આ જે ઝેરી કચરો શરીરમાંથી દૂર કરે છે એટલા માટે આપણું જે લીવર છે ને, લીવર યકૃત, એની કાર્યક્ષમતા વધે છે. કારણ કે લીવરનું કાર્ય એ છે કે શરીરમાં રહેલો ઝેરી કચરો દૂર કરે છે અને આમળાનું સેવન કરવાથી વધારાનો ઝેરી કચરો આસાનીથી મિત્રો દૂર થાય છે, પેશાબ અને મળ વાટે નીકળી જાય છે, જેનાથી લીવર ઉપર વધારાનો બોજો આવતો નથી અને જેના કારણે લીવર છે ને એ લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે. એ સિવાય મિત્રો આમળાના આમ તો ઘણા બધા ફાયદા છે જ, નાની મોટી ઘણી બધી સમસ્યાઓમાં પણ આમળા છે અત્યારે શિયાળામાં મળે છે. એટલા માટે મિત્રો આજે આપણે રવિવારના લાઈવ સેશનમાં આમળા છે એવું રાખ્યું છે. મારી પાસે આમળા પણ હતા અહીંયા હાજરમાં જ. એટલે મિત્રો ટોપિક પણ સારો છે અને આ ઔષધિ પણ ખૂબ જ પાવરફુલ છે મિત્રો. આમળાના તમે તમારી પાસે કોઈ આયુર્વેદિક પુસ્તકો હોય તો એમાં વાંચજો, કેમ કે દરેક પુસ્તકોની અંદર આમળા આપેલા, આમળાના ફાયદા આપેલા હશે. અને સૌથી એમ કહેવાય કે આયુર્વેદના જે પાવરફુલ ઔષધો, શક્તિશાળી ઔષધિઓ માનવામાં આવે છે ને, એમાંનું એક છે આમળા. એટલે આ તો મેં તમને હજી જે બીમારી કીધી એ સિવાયની ઘણી બધી એવી સમસ્યાઓ છે કે જેમાં આમળા ખૂબ જ મિત્રો ફાયદો કરે છે શરીર માટે. એટલે નાના બાળકોને પણ આની કેન્ડી બનાવીને અથવા મુરબ્બો બનાવીને અથવા દેશી ગાયના ઘીની અંદર ચૂર્ણ મિક્સ કરી સાથે સાકર મિક્સ કરશો એટલે બાળકને ભાવશે પણ, સ્વાદિષ્ટ પણ લાગશે. એ રીતે સેવન કરાવવાથી ઇમ્યુનિટી મજબૂત બને છે, રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે.
એટલે મિત્રો, જે મિત્રો લાઈવમાં જોડાયા છે એ બધા જ મિત્રોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર માનું છું. અને મિત્રો, અત્યારે શિયાળો છે તો જે લોકોને આમળા જેમને ભાવતા હોય, એમને ખાઈ શકતા હોય તો એમનામ કાચું આમળું એક ખાવાથી ઘણો ફાયદો થાય છે. બાકી આને સ્ટોર કરી રાખજો, સૂકવણી કરી સૂકવીને રાખી દેવાના, ઠળિયા કાઢીને એનું ચૂર્ણ પણ બનાવી શકો, કેન્ડી પણ બનાવી શકો. કેન્ડી પણ લાંબા સમય સુધી સાચવી રખાય છે. બાકી આમળા છે એને અત્યારે તમે શિયાળામાં ખાલી સેવન કરશો ને તો પણ એ તમને લાંબા સમય સુધી શરીરમાં એની ઇફેક્ટ જળવાશે અને ઇમ્યુનિટી અને રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનશે. જે મિત્રો જોડાણા એ બધાનો ફરી એકવાર દિલથી આભાર, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.